અહીંયા બનાવી લેવું.
શું કરવું છે?
મેગી મેગી છે ને અહીંયા?
હા હા, પછી?
મેગી એટલે ખબર મેગી?
ત્યાં જઈને રાતે
મેગી એટલે ખબર મેગી શું?
હા, પછી શું કરશો? રાતે ખાશો?
પાણી જ નથી લીધું.
નહીં, લઈ આવું.
ના ના, લઈ લઉં ને.
અત્યારથી મેગી લેવી?
પાણી લેવા જાય છે. આ અહીંયા મેં કાળો ડુંગર.
ઓહો હે,
એ હે, ઓય હોય હોય, જો ના.
ધ્યાન આમ ઓલા કરવામાં ધ્યાન રાખજો, નકર નહીં નહીં.
એ તો ઠીક છે, આ ઊંટમાં ભાઈ પાછા નહીં આવે કાનજીભાઈ.
બે ઊભું થાય પછી લઈ લો. આગળ આમ થશે ને તો ખોટું લાગશે. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓલા લઈ.
ફાઇનલી મારી વંશિકાની ઈચ્છા પૂરી થઈ ગઈ.
એને તો મજા આવે, મને બીક લાગે.
ઉભા રહેજો, હું આવું. ઓલા
કાનજી,
વંશિકા બોલાવે, વંશિકા, વંશિકા ભૈયા બોલાવે.
આમ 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 બેટુ,
આ બાજુ ઉપર બીચ ઉપર હાલે એના કરતા અઘરું પડે. હાય, અમે તો ક્યાંક ક્યાંક યુદ્ધ કરવા જતા એવું ફીલ થાય અત્યારે અમને.
કેવું ફીલ થાય? વંશિકા, હાય બચ્ચા.
હાય.
જો આ લોકો અહીંયાથી ગયા છે અને ત્યાં સુધી જશે. આપણે જવાનું છે ચાલીને. વંશિકા અને કાનજી જતા રહ્યા. જો આ છે પોઈન્ટ કાળો ડુંગર. વ્યૂ જોવો તમે.
આ છે ગુરુ દત્તાત્રેય મંદિર, એ કાળો ડુંગર છે ત્યાં આવેલું છે. ઉપર રસ્તો છે એ મેઇન જે હિલ ઉપર જાય છે. રિટર્ન આમ આવી ગયા છે કાળો ડુંગર. વંશિકા અહીં એન્જોયમેન્ટમાં બિઝી છે. વંશિકા છે હાય બેટા, હાય.
આ છે કાળો ડુંગર, જે હિલ મેઇન જે છે એ. આમ દૂર દૂર રાતે તમે આવો તો પાકિસ્તાન લાઈટો દેખાતી હોય છે, બહુ દૂર દૂર. અહીંથી તો નહીં દેખાય. આમ દરિયો છે, દરિયાની આગળ જાઓ એટલે આવી જાય છે. Vanshika, come here, come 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 come. આવું આવ્યું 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 આવ્યું. વંશિકા,
જો હા, આવી ગયા કચ્છમાં, કચ્છી વેશમાં.
પાંચસો માં એક કોનો ભાઈ?
હા, કદી જરાય સારા નહીં લાગતા.
પાંચ જણા જોવો હોય તો સો રૂપિયા. અરે ક્યાંથી દોઢસો થાય યાર? પચાસ મેં તો તે કીધા મને યાર.
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. ખરેખર મજા આવે એવું છે.
હાલો હાલો,
તમે ટાઈમ બગાડ્યો અહીંયા કારણ
તમે વધારે બગાડો બીજો અડધી કલાક. હનુમાનજી દેખાય ને વાં દેખાય.
તમારે જોવું હતું.
જો આ બે આ બે છે ને, આ ટોમ, નહીં નહીં, આ જેરી, આ ટોમ, આ બેનું ચાલુ જ હોય, ટોમ એન્ડ જેરી.
હનુમાનજી માં જો આરતી થતી હશે.
અરે ફોકસ તે નહીં કર્યું હોય, બાકી અહીંયા અગરબત્તી દેખાય છે. અરે લે,
અને આ બીજું ગ્રુપ અમારું.
હું છે પપ્પુ.
કયો કલર લેવો તારે?
ના, એક મિનિટ.
અહીં ના, હવે આ બરોબર છે. આ લેવું જ ને? ફાઇનલ છે.
હા, ફાઇનલ. હવે વ્હાઈટ ડન કરી દિયા. હા ભાઈ,
દેખો, અમારી શોપિંગ ચાલુ, બાર્ગેનિંગ ચાલુ.
હેલો,
આ છે શોપ અને અમે લીધું છે આ પર્સ. અને આ બહુ બધી સ્ટ્રીટ છે શોપિંગની.
લાવો સો દેવ, વીસ હજી દેવાના છે. અરે દેવાના છે હજી.
અમે બધે બાર્ગેનિંગ કરી કરીને ઘરે. હે, you welcome.
હા, અત્યારે હવે અમે જઈએ છે ધોલાવીરા. ધોલાવીરા જાય છે, જેને નામ આ જે રોડ બંને બાજુ દરિયો છે. એ વચ્ચે.
તમારે સ્વર્ગમાં જવું હોય તો આ તમારે જવું હોય તો આ રોડ ઉપર તમારે જવું પડે. આ બધા ઊભી ગયા છે. જો આ રોડ છે, રોડ ટુ હેવન. બંને બાજુ પાણી જ પાણી અને વચ્ચે છે રોડ. આ સીધો રોડ જાય છે ધોલાવીરા. ક્યાં જાય છે? ધોલાવીરા છે ને. જો મસ્ત આ બધા ફોટા પાડવા માંડી ગયા.
તો અમે છીએ રોડ ટુ હેવન. આમ તો પ્લાનિંગ અમારો સનસેટ નો હતો, પણ પહોંચ્યા નહીં, પણ સ્ટીલ હજી દૂર દૂર જાવ.
ભાઈ તને તકલીફ, તારો વિડીયો લઈશ તો ભાઈ તને તકલીફ નહીં થાય ને કે અમે ફરવા ગયા તા ને?
એ તો ખબર જ છે ને.
હવે તો વાંધો નહીં ભાઈ, કેતો નહીં કે અમે. વંશિકા સે હાય હાય. આ જો હાય.
જો બોલું છું
હા બોલો
હવે તો શું, અમે રોડ ટુ હેવન આવ્યા છીએ.
તો.
જો પાછળ કેટલા મસ્ત મસ્ત પહાડ છે અને આ લેક છે. લેકનું નામ મને નથી આવડતું. અને લેક છે, આ દરિયો નથી,
શું વાત, એ મજાક તમે પણ કાનજીભાઈ જેવી ભાષા નથી સમજી શકતા.
સોરી એવું દરિયા છે, સોરી આ લેક નથી.
पागल औरत, तुझे अक्कल है? तू क्या बोल रही है? चुप चुप हो जा, सातवीं फेल, चुप।
બજાડિયા ક્યાં છે વાડિયા છે.
ત્રણસો ને
જોઈ
ત્રણસો ને ઓગણસિત્તેર આવી ગઈ છે સ્ટોકમાં.
આની તો ઓલું રાઉન્ડ રાઉન્ડ આપણે ચડ્યા ને એટલે વોમિટિંગ,
હા હા,
એટલે ત્યારનું અત્યાર સુધી આમ હતું એને.
બરાબર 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 બરાબર.
કે સાઉન્ડ સાંભળો કેટલો મસ્ત છે.
હા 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 હા, કઈ વાંધો નહીં, જોઈએ હવે આગળ કેવી.
અને આગળ ચાલે છે કંઈક કન્સ્ટ્રક્શનનું કામ. જોઈએ અમે જાય છે કે નથી જાતા.
ના ના, બિલકુલ. મારે હું ના ના, હું અટાણે એક જાણી લઉં અત્યારે બિલ છે ને.
આ છે આજનું ડિનર, લેતા ભૂલી ગઈ હતી એટલે. આ છે ટોપરા પાક, પ્રાઇમ્સ અને આ છે બટેકા વડા, રોટી, રોટલો, સેવ ટમેટાનું શાક, આલુ મટર અને કઢી ખીચડી તો કોમન જ છે, છાશ.
ઘુમ્મટ બાંધે ને ઉપરનું જે મેઇન હોય એ એક જ ચાલુ એ રાખો ને તો જ બધા પાછી બધી સોમપુરા જ બાંધે એવું કહે છે બધા.
અને અમારું ગ્રુપ જમવા બેસી ગયું છે, જમી લીધું છે ઓલમોસ્ટ. અને હવે વંશિકાને ત્યાં કલ્ચરલ પ્રોગ્રામ ચાલુ છે ને, જોવો છે.
હે, હવન ને મોટા મોટા જે થતા હોય ને એમાં સોમપુરા વધારે ઓલા હોય એમ ઈ ઓલા.
જાવું છે બેટું કલ્ચરલ પ્રોગ્રામ જોવા? ચલો.
આ છે કચ્છી સંગીત. જો આ દોરા જેવું કઈ છે, એમાંથી વગાડે છે ભાઈ. મોબાઈલ છે? ના ના, દોરા જેવું છે, એનાથી વગાડે. આ બધા ઓડિયન્સ.
રાસ લેવો છે? રાસ લેવો? નીચે ઉતારું? ના હો, ધીરે ચાલજે.
હે, કાપડું કરું ને આને નવડાવ્યું ને એટલે ગરમ પાણી કરવું. પાણી ખરાબ છે ને, ઓલું પાવું પીવાનું પાણી, પીવાનું પાણી ફિલ્ટર વાળું છે ને પાણી, એ ગરમ કરી એમાંથી નવડાવી દે ઓલી પાણી ચાર પાંચ લીટર.
યાર કરેગી દુનિયા તેરા મેરા ફસાના. આ યારા ના યારિયું.
સિમેન્ટ ના છે.
શું કરતા હતા?
નહીં નહીં, અડી રહી જાય ને, શું કરો ને?
સેટિંગ કરી કંઈક.
રહી જાય.
આ લાકડા લઈને આયા.
લાકડું તો બળી ન જાય તમે.
હવે બનાવવાની છે મેગી.
નહીં નહીં.
ડિસિઝન.
નહીં નહીં થાય.
એટલું તો બર્તન જોઈ ને. હા, એમ આડું મૂક દો ને કાનજીભાઈ, ઊભું કરી દો.
અંદર મૂકવા જાવ તો વચમાં જગ્યા નહીં લાકડા માટે. ક્યાં તપેલું?
દેશી સ્ટાઇલમાં મેગી.
જરાક હું પાણી ફેરવી આવું, લઈ આવું.
તપેલીમાં. અરે એક બાર મેં મસાલો ના ઢોળાયો, ઓછો હોય. અરે નો મળ્યો એક્સ્ટ્રા યાર, આટલામાં જ હલાવવાનો હોય. ઉપરથી આમ છે મસાલો તો વધારે મજા આવે.
નહીં નહીં, ભલે ને પાકે, હું ફેર પડે.
હજી તો ઘટાયું ભાઈ.
કઢાયું.
બે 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 મગ.
જો આ બાળકો વાળા આવું કરતા હોય, સામ સામે ઊભીને ઝઘડતા હોય.
એમની મેગી તરતા આવડે, પૂછી તો લ્યો, ડૂબે નહીં.
પછી આજે આ લોકો એન્જોય કરે છે કે આજે અમે ફ્રી છીએ, વેકેશન મોડમાં, અમારે મેગી તૈયાર ખાવાની છે અને અહીંયા મેગી બને છે.
લાવો એ
તો ખરા વાળા.
લાવો તો લાવો લાવો.
રહી જાય એમાં.
ટુ મિનિટ્સ મેગી.
પતી ગયા ને મસાલા?
નહીં નહીં છે.
ચીલી પાવડર એવું કઈ નાખવું છે?
આમ આમ કરવું ને અલગ.
મરચું નાખી શક્યો ને?
કૂદી કૂદી કરો અહીંયા.
એવું નાખી શકી એમ ખાલી કહું.
એમને ઓલી
હવે મરચું નાખી દો.
આ બધાનો કેવો કેવો ટેસ્ટ આવશે? બધા ભેગા થઈને બનાવો છો.
બસ મને એ જ વિચાર આવે છે કે આ લોકો બનાવે તો છે, પણ શું બનાવશે આજે?
મહેરબાની. નાખો ચાર ને પછી થાય પાંચ.
લાવો તો એમાં બચતું છે કઈ?
હા, એક હજી બીજો આવે છે. તું શું કરવા આવે છે?
એમ જ.
એમ જ.
ક્યાં હતો અત્યારે?
Maggi Maggi.
હા ભાઈ.
ઓ મેગી મેગી.
Maggi Maggi Maggi.
ખાવાની.
લે.
બોસ.
આ
કંગાલી में આટા ગીલા.
ચલો નાખો વધારે.
તો કાંઈ વાંધો નહીં, બીજું તો તારા તમારા
ના ના. અરે હજી સ્લર્પ જેવી જ થઈ જાય.
પંગત બેસાડશે એવું?
હા હા.
સરકાર જમવા. વાહ વાહ વાહ, શું બનાવ્યું?
હવે કાંજે પીરસી દે છે.
પંકજ બેહો.
આજે પંગતમાં મેગી ખાશું. જો આ પંગતનું પથરાઈ ગયું છે.
ભાગી ગયો તો શું કરે?
આમ જો.
બધાને દેખાતો.
અરે ગલમ છે, મોઢું હલગી જાય.
હા હા માં આપું મારા દીકરાને બેટા.
હવે સ્પૂન કોઈને?
હા, સ્પૂન અહીં બે જોઈએ છે, છે તો અહીંયા, નકર લઈ આવું.
એ તો વાંધો સૂકી છે ફાટલે.
અનિયા, અનિયા,
અરે નહીં નહીં, છે અહીં સ્પૂન. શું કરે છે?
અનિયા, જો મેં
હે હા,
તારે હારું લઈ લેજે એ અહીંયા.
મમ્મા પાસે.
આ ફોન એક હતી, તમે લઈ લીધી.
આ આ લોકો જોવે છે, જજ થયા છે કે કોણ કેટલું કેમ ખાય છે.
તમે હવે અલ્ટ્રાટેક વાળા સાચું બોલો એવું થોડી હોય. હા, રેકોર્ડ કર્યું ને.
ના ના,
મેં મસાલો ઓછો એવું લાગે.
એ એક્સ્ટ્રા બે નાખ્યા છે, ઓલા બે નાખી દીધા તો એ બે નહીં ખાય, એક રહી
નાખ્યા હતા પાછા બીજા ત્રણ હતા એ.
બે નાખ દે, એક જ વધ્યું હતું, એક નાખ દે એમાંથી.
ગયું.
હજી એક લાવો ને.